તમે આ ધરાએ જે દાડથી ધવલ ભાઈઓને વાહો કર્યો લ્યા. મોનવી તાવડી જહર શિકોતરે આ મઢે આઈને મુંડારો આનંદ ભુવા ભૂખ લીધી નથી લ્યા. મારું મોનવી ઊંઝું હોય તો ચરમતો નહીં, આ ગોમની અરર ધટીઓની કાયમ સંભાળ રાખું છું. હું તમારી ધાવડી શિકોતર 24 કલાકમાં આ તો ભુવાના હારો હાર છું રાયાઓ.
મારા ભેજને રાવણે રમરો આનંદ ભુવા મોણકીને કરમટું માતા પેટ ભરી નાસી આલું છું. આનંદ ભુવા વાપર્યું છે, વાપર્યું છે એનો લાંબા ધાવડી ચહર શિકોતર નો ભગવાન આલશે. આવો મૂળ હરિયા વડલાની વિહેત બોલું છું. આવો મારો વિહેતનો પ્રભુ બોલો છે.
એ ગુલાબના ફૂલનો વિહેત ધૂણવા આયો. એ ગુલાબના ફૂલનો વિહેત ધૂણવા આયો. ગણેશ સાઉ વાજો વગાડ્યો, ઝંડેરા વાહ.
માતા
હાચો હાચો દેવનો વિશ્વાસ તો તમારો ધાર્યો ટોપો થશે. આવું માલા ઉસરુની વિહેત બોલું છું.
માં તમે આવો દેરાયા, મારા કાશીના વાસી, મારા ધરતીના ધણીઓ ગોગા, મારો સુવેર પારસ પેપણીએ રેનારો દીકરોડા વાહો કરનારો ગોગો, મારા પિયોરના પિયોરો દેરાયા.
હે પ્રભુ, સભાવાળું બહેનાર અઢારે આલમનો મારા ગોગાના ભોર ભરી નાખી છે સભાવાળું બહેનારું. આનંદભાઈ દાદે ખૂટશે નહીં, વાપરે નેટશે નહીં, આવા મારા ગોગાના ભોર ભરી સભાવાળું બહેનારું. કદાચ પડદા ધોડી ધોડીને કદાચ આ પેટલી નમી છે, આ પેટલીનો ભગવાન મજા કે છે, આ દીવાનો રોગ મજા કે છે સભાવાળું બહેનારું, આ ગોમનો શિવ મજા કે છે. અત્યારે કદાચ અઢારે આલમમાં નેહડે નમી છે, આ નેહડાનો ભગવાન હવની લાજ રાખશે સભાવાળું બહેનારું. રબાર્યું બીજું હવની પોણે ભગવાન હવની લાજ રાખશે સભાવાળું. કોણ છો એ ભગવાન નહીં દુનિયામાં, આવું મારું ગોગાનું કેવું છે સભાવાળું આનંદભાઈ. એટલે તમારી પણ જબર છે, એટલે ક્યાંય તમારો ઠાકરો ભગવાનની આવા ગયા રબારી. હે પ્રભુ પ્રભુ, અને સદાને માટે આવા ઢોલ વાજતા રહે છે બાવળું બહેનારું. આ ચહેરના ભગવાન ખૂબ મજા કે છે સભાવાળું માનવ્યું.
જય તારી.
હે પ્રભુ.
માં તમે આવો મારી ચિત્રોડાના કળોતરાની, મારા વીરમાં માંધાનો રાખનારી તમે વીરમાં માતાની ચહેર મારી, તારા પ્રતાપેલી વાળી, વીરમાં ભગતની વાળી, તારા પ્રતાપેલી આચો રે આધાર રે વાળી. પરિવાર બીજ ભરવા પૈસા પણ મારી પાસે, પહેલી વાર બીજ ભરવા ભાડાના પૈસા પણ મારી પાસે. જે તારા પ્રતાપે ગાડીઓ ઘણી ચાલે છે ધંધા પાણી, તારા પ્રતાપે ગાડીઓ ઘણી ચાલે છે ધંધા. હાચો રે હંગાત રે મારી મારી.
એ ભાઈ, આ ગોમની હાથે હાખન ખમા. આનંદભાઈ, આ ચરમટના નેહડે ખમા મારું ચેહરભાઈનો ભગવાન કહી રહ્યો છે, શેષનો ભગવાન કહે છે. જો ચરમટો હવાર દાડો ઉગશે, વેળા થાય, ભગવાનના લેખે તમારું ફુલેકું લખાઈ જાહે. સંજયભાઈ, તમારું ગાયાનું બેઠાનું પ્રમાણ મારું ભગવાન રાખશે.
વિશ્વ માડી.
અમૃતભાઈ, જેમ જેમ દાડો જાહે એમ સડતી વેળા વધતી વેલ મારા ચેહરના ભગવાન કહી રહ્યા છે. દહરાના રબારીઓ, તો જો આના દીવાનો ભગવાન અત્યારે ખમા કહી રહ્યો છે. આનંદભાઈ, આનું મારે કોઈ ગોણું ગાવાની જરૂર નથી. આની જ મારી ઓળખાણ તો આજ તો પેઢીએ ખપતી છે. મારી કોઈણની માતાની ના માતાની ભુવાજી ઓળખાણ છે. આના જે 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 વેણ પડ્યા છે, જેમ જેમ વરહ જાહે એમ તમારું વેણ પાકતું જાહે. હા, નિશન ન રાખતે જવું મારું નામ ચિહર નહીં. સભાવાળો ભુવાજી, લો ભાઈ, દરેકને ખમા. મારી બેન દીકરી કુવાસીને મજા. આનંદભાઈ, આ તારું બુલેકું હોનાનું આ અવસરમાં મારા ચિહરના ભગવાન ખૂબ ખમા કરી રહ્યા છે. તારા ચરમટાના નેહડે ગાધું ખૂટશે નહીં, વાપરું નેટશે નહીં, મારા દેવના પ્રભુ કહી રહ્યા છે.
આવો આવો મારા ગરીબ ના કે તારા તારનો ધન પૂજનારા.
એ ભાઈ.